રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા. રાજપીપલા નગરપાલિકા, વોર્ડ નંબર 1, કસ્બાવાડ, મન્સૂરી મહોલ્લા. દૂષિત પાણીથી કસ્બાવાડ કાંપ્યું. ફળિયામાં બાળકો અને વૃદ્ધો હોસ્પિટલ ખસેડાયા. નગરપાલિકાની ઊંઘ ક્યારે તૂટશે? રાજપીપળા કસ્બાવાડ વિસ્તાર, વોર્ડ નંગ. 1. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંગ. 1માં નળમાંથી સતત દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાની ફરિયાદો છે. લોકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હવે આ સમસ્યા જીવલેણ સ્વરૂપ ધારણ કરી રહી છે. આજે છેલ્લા 8થી 10 દિવસથી ફળિયામાં ઘણા બાળકો અને વૃદ્ધો તાત્કાલિક ઝાડા અને ઉલટી જેવી તીવ્ર તકલીફમાં આવી ગયા. અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક દવાખાને દાખલ કરવામાં આવ્યા છે. દૂષિત પાણી પીવાના કારણે ફેલાતી બીમારીથી આખું ફળિયું ત્રાસમાં છે. દૂષિત પાણી અને ડબક લાઇનનું પાણી મિક્સ થઈ ગયેલ હોવાથી સ્થાનિક રહેવાસીઓએ આ અંગે ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું કે થી વધુ અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ છતાં કોઈ ધ્યાન નથી લેતું. જ્યારે લોકો બીમાર પડે અને દવાખાનાની પથારીમાં પડે ત્યાર પછી જ અધિકારીઓ જાગે છે. હવે મોટો પ્રશ્ન એ છે કે વોર્ડ નંબર 1ના નગરપાલિકાના કોર્પોરેટરો ક્યારે જાગશે? શું લોકહિત માટે તુરંત પગલાં લેશે કે હજુ પણ નિષ્ક્રિયતામાં પડેલા રહેશે? દર્દીઓની સંખ્યા વધી રહી છે, તંત્ર કુંભકર્ણની જેમ ઊંઘમાં છે અને રહેવાસીઓએ ઉગ્ર પગલાં લેવાની ચીમકી આપી છે. હવે જોવાનું એ છે કે નગરપાલિકા તુરંત તપાસ અને પગલાં લે છે કે ફરીથી કાગળ પર જ જવાબ આપી સંતોષ માને છે. રાજપીપળા નગરપાલિકા માજી કોર્પોરેટર હાજી સલીમભાઈ બોસ હોસ્પિટલમાં જઈ દર્દીઓ સાથે વાતચીત કરતા આશ્વાસન આપતા કહ્યું કે તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી આપશે.
શું થયું છે આજે?
મારા ફળિયાના અંદર છે ને એક મહિનાથી પાણીની સમસ્યા ચાલે છે.
હા,
હવે પાણીની પાઇપના ઉપર પેલા ડબકના ચેમ્બરો બનાવી દીધા છે.
બરાબર.
હવે એ જ પાણી પેલી પાણીની પાઇપના અંદર આવે છે, એટલે પીવાના પાણીના અંદર.
પીવાના પાણીમાં.
એટલે ડોળું પાણી બી આવે છે અને ઘડીકમાં ચોખ્ખું બી પાણી આવે, પણ એ બધું મિક્સર થઈને પાણી આવે ને એના કારણે લગભગ 15 દિવસથી વામેટો બંધ જ નહીં થતી ને ખાવાનું તો જરાક બી નહીં ખવાતું, એકલી જ વામેટો થયા કરે છે.
અચ્છા અચ્છા.
એની હાલત કેવી થઈ ગઈ જુઓ. અમારા ફળિયાના કેટલા છોકરાઓ બીજાને બી અહીંયા દાખલ કરેલો જ છે અહીંયા, ને બીજા છોકરીઓ બી ઘેર લઈ ગયા છે, તે તેમની બી હાલત એવી જ છે હજુ.
તો તમારે, અચ્છા, એટલે આ પાણી આવ્યા પછી આ બધી આ તકલીફ થઈ તમને?
હા, પાણી આવ્યા પછી જ.
અચ્છા,
પાણી પીતા જ નથી અમે તો, બજારના અંદરથી ભરી લાવીએ પીવાનું પાણી તો, ને કહીએ છે તો કોઈ સાંભળતું જ નથી. કોને કહેવાનું હવે?
ચલો, કઈ વાંધો નહીં, આપણે રજૂઆત કરીએ છીએ.